મૂક્યો અને હજી યશોદા ઊભા થવા થાય ને ક્યાં તો આંધી આવી, વંટોળ્યો અને બધાની આંખમાં ધૂળ ભરાઈ ગઈ. એ યશોદાની આંખમાં ધૂળ ભરાઈ ગઈ. વંટોળિયાનું રૂપ લઈને સીધો નંદ બાબાની વાંસળીમાં બેઠેલો કનૈયો એને ઉંચકાયો. કનૈયો મામાના રમકડાના ગળામાં હાથ નાખીને આકાશ માર્ગે તૃણાવ્રત લઈ ગયો. બહુ દૂર લઈ ગયા અને પછી કનૈયે વજન વધાર્યો. તૃણવ્રત જીવમ બાવર્યતિ,
ચતુર્ણાવ્રત
સીધો જમીન ઉપર પટકીને એના પ્રાણ લઈ લીધા. દબાકો થયો અને પાછા બધા ગોકુળવાસીઓ જોયે તો તૃણાવ્રતની છાતી ઉપરથી કનૈયાને લીધો. તૃણાવ્રત એટલે રજોગુણનું ચક્કર, અને રજોગુણ આવે એટલે મન સંચળ થાય, અને મન સંચળ થાય એટલે બુદ્ધિ ઈશ્વરથી વિમુખ થાય. આંખમાં ધૂળ ભરાઈ ગયા એનો અર્થ હું થયો? રજોગુણનું ચક્કર આવ્યું અને બુદ્ધિ જેને ઈશ્વરથી વિમુખ થાય. અને પછી બધી ગોપીઓ કે માં સ્તનપાન કરાવો, અને સ્તનપાન કરાવે છે, પણ વધુ ને વધુ ધાવવા માંડ્યો એટલે માને ચિંતા થઈ અપચો થઈ જાય. તો એણે આમ સ્તન છોડાવીને આમ મોઢું જોવે છે કે બગાસું ખાધું. અને બગાસામાં જ્યારે માને એમ કહેતા હોય કે માં જો મને એકલા નથી ધવરાવતી, અનંત જીવને તું પોષણ આપનારી માં. અને ખરેખર જેને આ જીવને જ્યારે ભક્તિનું પોષણ મળે ને ત્યારે તૃપ્તિ થાય, બાકી જીવને તૃપ્તિ ન થાય. ભક્તિના હાથનું ભોજન મળે તો તૃપ્તિ થાય, બાકી તો માણસને લાય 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 આમ તૃપ્તિ થતી જ નથી. ભક્તિના હાથનું ભોજન મળવું જોઈએ. તમે જો ભીમ છે ને એ ધરાતો જ નથી, પણ કુંતામાના હાથનું જ્યારે ખાય ને ત્યારે ત્યારે એને તૃપ્તિ થઈ જાય. ભક્તિ અને હાથનું ભોજન. અને પછી તો અહીંયા મથુરામાં વસુદેવે જેલમાં ગર્ગાચાર્યને બોલાવ્યા અને બોલાવીને કે હવે મારો છોકરો કે 4 મહિનાનો થઈ ગયો, તો હવે તમે એનું નામકરણ કરવા જાઓ ને. ગર્ગ પુરોહિતો રાજન યદુનાસુ
મહાતપા
વ્રજમ જગામનંદસ્ય વસુ.
વસુદેવ પ્રસોદિત.
એ વખતે વસુદેવે ગર્ગાચાર્યને મોકલ્યા, તમારું જ્યોતિષ સારું, મારા દીકરાનું છે ને નામકરણ કરો. હવે ગર્ગાચાર્ય નામકરણ કરવા આવ્યા. સંસ્કારથી મન શુદ્ધ થાય, વસ્તુમાં રહેલો દોષ છે ને એ સંસ્કારથી દૂર થાય.
16 સંસ્કાર છે. જન્મ થાય નાળ વધેરે ને એને જાતકર્મ સંસ્કાર કહેવાય. જ્યાં સુધી નાળ વધેર્યું ન હોય ને ત્યાં સુધી સૂતક ન લાગે. એટલે વેદ મંત્રોથી નાળ વધેરવામાં આવે એને જાતકર્મ સંસ્કાર. પછી થોડોક મોટો થાય એટલે નામકરણ સંસ્કાર. પછી થોડોક મોટો થાય એટલે કાન વીંધવા કર્ણવેધન સંસ્કાર. પછી એને મોઢામાં અનાજ મૂકે અન્નપ્રાશન સંસ્કાર. પછી એને પારણામાં હુર આવે, એને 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 નિષ્ક્રમણ સંસ્કાર કહે છે. પારણામાં હુરાવાનો સંસ્કાર. અને પછી એનાથી થોડો મોટો થાય એટલે એને યજ્ઞોપવિત સંસ્કાર, પછી વિદ્યા સંસ્કાર, પછી સમાવર્તન સંસ્કાર, પછી લગ્ન સંસ્કાર, પછી સીમંતોનયન સંસ્કાર, અને છેલ્લે મરી જાય ત્યારે અગ્નિ સંસ્કાર. આવા 16 સંસ્કાર. હવે બે રહ્યા. હવે ખાલી લગ્ન સંસ્કાર ને એક વયો જાય તારે. એટલે અહીંયા ગર્ગાચાર્ય જેની નામકરણ સંસ્કાર માટે આવ્યા ત્યારે નંદ બાબા કે સારું કર્યું તમે આવી ગયા, લ્યો તમારું જ્યોતિષ બહુ સારું, મારા છોકરા નામ પાડો ને. ત્યારે ગર્ગાચાર્ય કે ભાઈ જો વિધિમાં છે ને 4 કલાક લાગે, તમે અહીંયા આખા ગામને ભાંભરીને ભેગું કરો એટલે મારે વિધિ બરોબર ન થાય. ત્યારે વિધિ વ્યવસ્થિત થવી જોઈએ. જો કે આમ કહેવાનું બીજું એક કારણ છે, જાહેરમાં જો ગર્ગાચાર્ય નામકરણ કરે ને એ વાત લીકેજ થતી થતી કંસને મળી જાય ને તો કંસને તરત જ ખાતરી થઈ જાય છોકરો વસુદેવનો હોવો જોઈએ, નહીં તો મથુરામાંથી ગર્ગાચાર્યને નામ પાડવા ગયા જ શું કરવા? જો નંદનો છોકરો હોય તો એના પુરોહિત શાંડિલ્ય હતા, એને નામ પાડવું જોઈએ. એટલે એને હું કીધું એકાંતમાં નામ પાડવું, કોઈને બોલાવો નહીં, વિધિ બરોબર થવી જોઈએ. અમસ્તોય તમે કોઈ પણ કામ કરો ને એમાં વિધિ વ્યવસ્થિત કરો. આજે લોકો લગ્નમાં છે ને 2-2, 5-5 લાખનો ખર્ચ કરે અને વિધિમાં તો કે ગણ, અરે પતાવો હટ પતાવો. સુરતમાં તો વળી નવું નીકળ્યું છે, લગ્ન પેલા છે ને અણવર છે એ ગોરદાદાને મળી આવે અને ખિસ્સામાં 500ની ખજૂરી સાપ મૂકી આવે અને પાછા કે અડધી કલાકથી વધારે ન બેહાડતા. હવે અમને અગાઉ દાપુ મળી જાય પછી એમ શું કરવા જીભને વધારે ત્રાસ આપવી?
હવે માણસો આગળ રૂપિયા બહુ વધી ગયા ને, ક્યારેક ક્યારેક તો એમ થઈ જાય છે કે દાદા કે આ બધા કાગળિયાને છે ને ગુણીમાં ભરી ભરી અને દરિયામાં ફેંકી દેવા જોઈએ. આ પેપર કરન્સી જેણે ઊભી કરીને માણસ કેટલો બુદ્ધિશાળી. તમે જો થૂંક વળે આંગળી કરીને ગણતા જ હોય. અરે ઓલી દાંતણ વાળીના કોથળા હેઠે જોવો ને તોય બેસર પડ્યું હોય. એક કાળે તમે જો રામકાળની અંદર છે ને કરન્સી સોનાની હતી હો, આજે પેપર કરન્સી. એટલે ગમે એને આમ ફટ દઈને 500 ની આપી દીધી, 1000 ની આપી દીધી, અને એને કે પતાવો પતાવો. પછી આમે બધું હટ પતી જાય. એટલે ગર્ગાચાર્ય છે એ નામકરણ સંસ્કાર કરવા બેઠા, અને આ બાજુ છે ને યશોદાજી રોહિણીને કે આપણે જરા છે ને છોકરાને અદલા બદલી કરીને બેસીએ. રોહિણીને કીધું તું મારા છોકરાને ગોદમાં રાખ. રોહિણીનો છોકરો એને યશોદાએ ગોદમાં રાખ્યો. આપણે જોઈ જ ખરા મહારાજનું જ્યોતિષ કેવું. એટલે કીધું મહારાજ છોકરા કોના કયો છો પેલા. ગર્ગાચાર્ય યશોદાની સામે જોઈને કે તારા ખોળામાં બેઠો એ રોહિણીનો ઈ છોકરો બધાને રમાડે એવો, એટલે એનું નામ રાખો રામ. પણ ઈ છોકરાની અંદર છે ને બળ બહુ હશે, એટલે એનું બીજું નામ રાખશો બલરામ. અને આ છોકરો છે ને ભારતના છૂટાછવાયા રાજાઓનું એકીકરણ કરવાનું કામ કરશે, એટલે એનું નામ રાખો સંકર્ષણ. એટલે તમે જુઓ બલરામના ત્રણ નામ છે, રામ, બલરામ અને સંકર્ષણ. છૂટાછવાયા રાજાનું એકીકરણ. એટલે તમે જો સરદારને પણ સંકર્ષણ કહેવાય, કારણ કે દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરી અને 700 રજવાડાને એકીકરણ કર્યું. એ સંકર્ષણ હોય તો જ કરી શકે. એ સામાન્ય માણસનું કામ નહીં, લોખંડી તાકાત હોય તો જ થાય. તમે જો આપણા ભાવનગરના ઠાકોર સાહેબે પહેલું રાજ સોંપ્યું, પણ જામનગર ઠાકોર સાહેબ હતા ને એના મનમાં જરા એમ હતું કે સરદાર મારી પાસે આવશે, મને મનાવશે, પણ એ મળવા ગયા જ નહીં. પોણા ભાગના રજવાડાઓ જયારે અપાઈ ગયા ને ત્યારે ઠાકોર સાહેબ જામનગરને એમ થઈ ગયું કે તો પછી હું જાઉં. એ ગયા કરમસદ. પણ જાતા હતા ત્યારે એના મનમાં એમ હતું કે હું જાઈશ ને એટલે ઠાકોર સાહેબ આ સરદાર છે ને એ ઊભા થઈને મારું સ્વાગત કરશે. પણ જામનગર ઠાકોર જ્યારે અંદર ગયા ને ત્યારે દીવાન ખંડમાં બેઠા હતા આમ સંકર્ષણ, અને પછી રોહિણીની સામે જોઈને કીધું, માં તારી ગોદમાં બેઠો ને એ યશોદાનો છે એ અવતારે યુગે યુગે રંગ બદલતો આવ્યો છે. એ કાળો છે પણ કામણ ગારો, કાળો
છે પણ કામણ ગારો,
સૌ મનનો મોર કનૈયો સૌના
મનનો મોર કનૈયો.
માઈ શ્યામ વર્ણ છે ને બધાને પોતાની તરફ ખેંચી લેવો છે, એટલે એનું નામ રાખો કર્ષતી ઇતિ શ્રી કૃષ્ણ. અને આ તારો દીકરો મહાન જ્ઞાની થશે. એમ 5 ગ્રહ ઉચ્ચ ક્ષેત્રમાં પડ્યા છે, એમ માં મહાન પરાક્રમી બનશે. એમ પણ એક ગ્રહ જરા ખરાબ પડ્યો ક્યાં તો નંદ બાબા અગલાઈ ગયા, કયો ગ્રહ? તો કે રાહુ. તો કે એનાથી શું થાય? તો કે એમાં બીવા જેવું નથી. હાથમાં સ્થાનમાં નીચ ક્ષેત્રનો રાહુ હોય ને તો એ સંભવ છે કે અનેક સ્ત્રીનો પતિ બને. નંદ બાબા કે તમારી વાત સાચી હો, નાનો હતો ને એક મહાત્મા આવ્યા હતા ને એમ કહેતા હતા કે આ કદાચ 16,108 નો પતિ બને. એ ગર્ગાચાર્ય કે બાબા શું વાત કહું, નારાયણની જેવો છે. નારાયણ છે એમ નથી બોલતા હો, કારણ કે એના ઈષ્ટદેવ છે એ નારાયણ છે. અને પોતાનું હોય ને એ માણસને શ્રેષ્ઠ જ લાગવું જોઈએ. પત્નીને એમ લાગવું જ જોઈએ કે મારો ધણી શ્રેષ્ઠ. પછી કદાચ પડખે વાળો એની જેવા જ સફારી પહેરીને આટા મારતો હોય તો એ ધણી નો કહેવાય. મારું શ્રેષ્ઠ લાગવું જોઈએ. એક વખત બાદશાહે એક હબસીને એમ કીધું કે ગામમાંથી દેખાવડો છોકરો ગોતી આવીને. એ હબસી આખા ગામમાં ફેર્યો પણ કોઈ દેખાવડો લાગ્યો જ નહીં. ઘરે આવ્યો ને તારે એના છોકરાનો છોકરો ઓલો ગુણગુણિયા વાળવાળો હતો ને, એને એમ થયું કે આની જેવો ગામમાં કોઈ દેખાવડો નહીં, કારણ કે મારો છે ને. એટલે અહીંયા ગર્ગાચાર્ય એમ બોલ્યા કે નારાયણ જેવા ગુણ છે, અને ગુણ પ્રમાણે જ નામ પાડ્યા. ડાયા હોય તો ડાયાલાલ, નહીં તો ગાંડાલાલ. આજે તમે જોજો લોકો નામ બધા મોટા મોટા પાડે ને કામમાં કાંઈ ઠેકાણું નહીં. નામ જોવો તો શાંતાબેન અને ઘરમાં જોવો તો રોજ ફાગણ સુદ પૂનમ. આમ ગુણ પ્રમાણે નામ. તમે જો એકલવ્યને ગુરુ દ્રોણે ખાલી એનું નામ સાંભળી ના પાડી દીધી, નહીં ભણાવવું શસ્ત્ર વિદ્યા. કેમ? તો કે એનું નામ એકલવ્ય. એને પૂછ્યું તારા બાપનું નામ? તો કે હિરણ્ય ધનો. તરત જ ગુરુ દ્રોણે ના પાડી, નહીં ભણાવું. હિરણ્ય એટલે સોનું અને ધનુર એટલે જીવિકા, જેનું લક્ષ્ય જ રૂપિયો, ભોગ, સોનું. અને એનો છોકરો એકલવ્ય એટલે પૈતૃક પરંપરા પ્રમાણે બાપના ગુણો એમાં ઉતર્યા હોય તો જ એકલવ્ય નામ હોય. એટલે તરત ના પાડી, નહીં ભણાવો. ખાલી ભીલનો છોકરો હતો ના પાડી એવું નથી હો, ગુણ પ્રમાણે નામ. તમે જો ચાર વેદની અભ્યાસ કરો ને તો અટક પડે ચાતુર્વેદી, ત્રણ વેદનો અભ્યાસ કરો તો અટક ત્રિવેદી, બે વેદનો અભ્યાસ કરો તો અટક દ્વિવેદી.
એક વેદનો અભ્યાસ કરો તો એની અટક છે નહીં વેદ, અને કાંઈ ભણે જ નહીં તો વેદને ઉલટાવી નાખવું. પણ એ તો મજાકમાં કહું છો, નગર પાછા કોક ભોંય છે. એટલે ગુણ પ્રમાણે જ નામ. આજે તમે જો નામ બધાના મોટા મોટા, કામ કાંઈ ઠેકાણા વગરનું, ગુણ પ્રમાણે નામ પાડ્યા. દાદા કે એક બેન છે ને એ આવી રીતના લગ્ન કરીને સાસરે ગયા ને સાસરે ગયા ને તેના ધણીનું નામ હતું ઠન ઠન ગોપાલ. એટલે એની ઘરવાળી કે તમે નામ બદલાવી નાખો, મને આ નામ બિલકુલ ગમતું નથી. પણ ઓલો થોડોક વહમો ખરો, એણે કીધું તાર રહેવું હોય તો આ મારી ફૂઈએ પાડેલું નામ, નામ ન બદલાવું. તે એમાં બેને વારા ઘડીએ શકમક ઝેર્યા કરે. એમાં બરોબર ઉનાળામાં પાણીની ખેંચી બેન ગયા તળાવે કલાક કપડાં ધોવા, ત્યાં હરખી હરખી બેનપણી ભેગી થઈ ગઈ. એમાં આને ખીજવાળી બહુ, ઠન ઠન ગોપાલ ઠન ઠન ગોપાલ, અન ખીજાઈ ગયેલી. એ કપડાં ધોઈને તગારું લઈને માથે આવી, ઓસરીને કોરે તગારું મૂકીને એને ધણી બેઠો તો બાકડે એને કીધું બોલો નામ બદલાવો છો કે હું મારા ગામ ભેગી થઈ જાઉં? બોલો કે તને એકવાર કીધું ને કે નામ નહીં બદલે, રહેવું હોય તો રહે, જો અઢીની બસ નકર આવવાનો ગાળિયો છે આ ઘડીએ. અન ઓલી ખીજાણી એને તરત જ બે ગાભા અહીંથી લીધા ને બે અહીંથી થેલી તૈયાર કરીને તો ઉપડી પીરમાં જવા. ઓલા એ ઝોટો મારતા મારી દીધો ને ગઈ. ઓલો સમજી ગયો કે હવે ન વળે પાછી આ. ઈ રીહમાં ને રીહમાં બસ સ્ટેન્ડ આવીને કે શટલ ઉપડી ગઈ, કંઈક વહેલી હોય કે. અન પછી હાલીને સીધી એના પીરમાં જવા નીકળે. હવે બે ચાર ગામ આડા આવે ને એ તડકામાં હાલી જાય ને એમાં પહેલા ગામના પાદરમાં નીકળીને ક્યાં તો એક બેન આમાં મળ્યા, માથે છાણનો હુંડલો લઈને. એને કીધું હે બેન તમારું નામ? મારું નામ કે લક્ષ્મી. તો કામ શું કરો? જોતા ને છાણ ભેગું કરીને થાપવા જાઓ અને વેચું. એ વિચાર કરતી કરતી હાલી કે એક ગામના પાદરમાં એક ભાઈ આમાં મળ્યા, ખલતો ખંભે ત્રણ ચાર ખાના, ને એને કીધું તમારું નામ? તો મારું નામ ધનપાળ. તો કામ શું કરો? તો લોટ માગવાનું, જોવાનું ત્રણ ખાના છે, આ બાજરાનો, આ ઘઉંનો. એ વિચાર કરતી કરતી ત્રીજા ગામના પાદરમાં ગઈને ક્યાં નનામી હમે મળે, એક કોર ઊભી રહી ગઈ. પૂછ્યું ભાઈ કોણ ગુજરી ગયું? તો કે અમરભાઈ ગુજરી ગયા.
એ વિચાર કરતી કરતી પીરમાં ન ગઈ ને કંઈક ઘડ વળી ગઈ ને તે પાછી વળી હારીએ જવા. અને ઓલો 5 વાગ્યાનો મૂંઝાઈ ગયો ઘર, બપોરે ઝોંટો મારતા મરાઈ ગયો. હવે આ વહી ગઈ, આ 5 ભેંસો એકલા હાથે આ ખાણ કરવું, દોવા, દન્યા ભરવા, મૂંઝાઈ ગયો. ઘડીક ઘરમાં જાય, ઘડીક બહાર આવે, ઘડીક ઘરમાં જાય. અને એમાં 5:30નો ટાઈમ થયો ને કે આગેથી એની ઘરવાળીને પોટકું હોતી આવતી વાળે. એટલે ઓલો સમજી ગયો કે પાછી તેડવા ગયા વગર ન આવે, ગમે એને કંઈક અનુભવ થયો હોવો જોઈએ, પણ હતી ખીજમાં. એટલે એનો ધણી છે ને એ આવવાની થઈને કે તરત ઘરમાંથી બોગડું લઈ અને ભેંસ દોવા બેસી ગયો. પણ ભેંસ દોવા બેઠો ને ત્યારે બોગડાનું મોઢું હેઠે રાખ્યું અને તળિયું ઉપર રાખીને મીંડ્યો દોવા. અને એની ઘરવાળી ઘરમાં પ્રવેશ કર્યો, આમ ત્રાહી નજર કરી જોવે ને દૂધ બધું ભોં ઉપર જાય, જમીન ઉપર. ત્યારે તમે જોજો, સ્ત્રી ગમે એટલી ક્રોધમાં હોય ને પણ ઘરમાં નુકસાન જાય ને એ એનાથી સહન ન થાય હો. એને આમ જોઈને કીધું કે હવે ક્યાં મોઢું છે, આ દૂધ બધું હેઠું જાય છે. બોલો કે હવે મારે દૂધને શું કરવું, મારે ક્યાં દન્યા ભરવા, હું તો માતાજીને કે ધરતી માતાને પાવશો. એની ઘરવાળી કે 2 ખાણના હજી બાકી છે, આમ આગા કહો આગા. બોલો કે તો બાપા ગોઠવાય જાને. એ તરત જ એની ઘરવાળી છે એ ભેંસો દોવા બેસી ગઈ. અને 4-5 ભેંસો દોઈ દન્યા ભરી દીધા ને પછી રોટલા શાક બનાવ્યા ને પછી ખાવા બેઠા. બે માણસના ઝઘડા એવા જ હોય હો, ઘડીકમાં પાછા બાંધે ને ઘડીકમાં પાછા હળી રે હળી દાય ગયો બળી. એટલે બે જણા છે ને એ જમવા બેઠા. અને જમવા બેઠા ને ક્યાં ઓલો થોડું ઘણું જમી રહ્યા ને ક્યાં ઓલો એનો ધણી કે તું રિહાઈન વહી ગઈ હતી ને પાછી કેમ આવી? એની ઘરવાળી કે મહેરબાની કરીને જો મને ખાવા દેવી હોય ને તો એ સંભાળતા જ નહીં. એને કીધું પણ હવે તો બધું પતી ગયું, હવે હું તો કે આમ તો પાછી આવવાની જ નહોતી, પણ રસ્તામાં મને અનુભવ થયો કે લક્ષ્મીને છાણ મેળવતી જોઈ, ધનપાલને લોટ માગતો જોયો અને અમરભાઈને મરી ગયેલો ભાળ્યો. તાર મને એમ થયું તો મારે આ ઠન ઠન ગોપાળ હું ખોટો હશે.
ગુણ પ્રમાણેના નામ છે, સુંદર મજાના નામકરણ સંસ્કાર કરવામાં આવ્યા છે. અને એ પછી ગર્ગાચાર્યને યશોદા કે તો મહારાજ હવે તમે ભોજન કરી લ્યો ને. ત્યારે ગર્ગાચાર્ય કે હું સ્વયં પાકી બ્રાહ્મણ છું, હાથે રાંધીને જમું. તો કે અર 12:30 થઈ ગયા, હવે હું કરશો? તમે એમ કરો ખીર બનાવો, જલ્દી જલ્દી કામ પતી જાય. એટલે એણે કીધું હું નાઈ નાવું, યમુનામાં નાવાઈ ગયા. અને યશોદાજી એને દૂધ, ખાંડ, ચોખા બધું મૂકી દીધું. અને આવીને એણે ચૂલા ઉપર ખીર તૈયાર કરી, સોનાની થાળીમાં ઠંડી કરી, ઉપર તુલસીનું પાન મૂક્યું. અને એ પછી યશોદાજી કનૈયાને લઈને પલંગમાં હુતા અને આ બાજુ છે ને ગર્ગાચાર્ય હાથ જોડી અને જમતી વખતના શ્લોક બોલે, સશંખ ચક્રમ સગિરી પીતવસ્ત્રમ સરસીરુહે સહાર વક્ષ
કૌસ્તુભશ્રિયં નમામિ વિષ્ણુ શિરસા
ચતુર્ભુજ. હાથ જોડીને કે હે નારાયણ, લક્ષ્મીપતિ વૈકુંઠપતિ, ખીર ખાવા પધારો. કનૈયો જાગી ગયો, મહારાજ મને બોલાવે છે. એનો રોજનો ક્રમ, ધરીને શ્લોક ગાઈને પછી ગૌમુખીમાં હાથ નાખીને 12 માળા ફેરવે ઓમ નમો નારાયણને. આંખ બંધ કરીને માળા ફેરવતા હતા. કનૈયો જોયું માં હુઈ ગયેલા, ફાટ દઈને ઉતરી અને હેઠો આવી અને ગર્ગાચાર્યએ ખીર મૂકી હતી ને એ માંડ્યા ખાવા. અને મનમાં મનમાં કે તમ તાર ફેરવી રાખો. ઈ 12 માળા પૂરી દઈને આંખ ખોલી ગયા તો આખો ખીર ખીર. એને કીધું એ યશોદા, આ તારા છોકરે મારી ખીર અટકી ગયો. યશોદાજી સફાળા જાગી ગયા, દોડતા દોડતા આવીને કે આ નાદાન અહીંયા ક્યારે આવી ગયો? હું સુઈ ગઈ મહારાજ અને ઓચિંતાનો આવી ગયો. એણે કીધું તું મહારાજની ખીર ખાવા કેમ આવ્યો? ત્યારે કનૈયો કે મને મહારાજે બોલાવ્યો એટલે આવ્યો. યશોદાજી ગર્ગાચાર્યને કે તમે બોલાવ્યો તો એને? તો કે ના ના, હું તો વૈકુંઠના નારાયણને બોલાવતો હતો. ક્યાં તો કનૈયો યશોદાને કે માં હું જ વૈકુંઠનો નારાયણ, વળી બીજો વૈકુંઠનો કોણ? યશોદાજી ના કાઢી આંગળી રાખીને કે ચૂપ, ન બોલાય, વૈકુંઠનો નારાયણ ચતુર્ભુજ છે, છે તારે 4 હાથ? કનૈયો કે તો માં થઈ જાવ 4 હાથ વાળો. ક્યાં તો યશોદાજીએ ગોદમાં લઈને કીધું નહીં ભાઈઓ, 4 હાથ વાળો કરતા મારો 2 હાથ વાળો મુરલીધર, તારા નયનો માયા કી દુનિયાનું તેજ છે,
તારા નયનો માયાથી દુનિયાનું તેજ
જે મીઠી નજરથી જોવું તારે મન સેલ જે.
મીઠી.